ડભોઈ વન વિભાગે કચેરી ગુજરાત મોડેલની વાતો વચ્ચે જર્જરિત ઇમારતનો કડવો ચિતાર. એક તરફ રાજ્યભરમાં સરકારી કચેરીઓને ગુજરાત મોડેલની જેમ આધુનિક બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે ડભોઈ તિલકવાડા રોડ પર સિનોર ચોકડી નજીક આવેલી વન વિભાગની મુખ્ય કચેરી છેલ્લા બે ત્રણ વર્ષથી ખંડેર હાલતમાં પડી રહેતા સરકારી તંત્રની બેદરકારી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ખંડેર ઇમારત અને ઝૂંપડીઓમાં બેસતા અધિકારીઓ. વન વિભાગની આ કચેરી એક સમયે વિશાળ અને મહત્વપૂર્ણ જગ્યા પર આવેલી હતી. જોકે ઇમારતની જર્જરિત હાલત, પ્લાસ્ટરના પોપડા પડવા અને વરસાદી પાણી અંદર ફરવાના કારણે તે રહેવા કે કામ કરવા માટે અયોગ્ય બની ગઈ છે. પરિણામે વન વિભાગના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મજબૂરીવશ હાલમાં ધરમપુરી રોડ પર આવેલી એક નાનકડી ઝૂંપડી અસ્થાયી કચેરીમાંથી કામગીરી કરવી પડી રહી છે. આ સ્થિતિ વન વિભાગના અધિકારીઓ માટે મુશ્કેલી ઊભી કરી રહી છે, પરંતુ જંગલ અને પર્યાવરણને લગતા મહત્વના કાર્યો પણ અટવાઈ રહ્યા છે. મજૂરી મંજૂરી છતાં કામગીરી કેમ નથી થતી? પ્રાપ્ત માહિતી મુજબ આ ખંડેર કચેરીના નવીનીકરણ અથવા પુનર્નિર્માણ માટેની મંજૂરી પણ સંબંધિત સત્તાધીશો દ્વારા મળી ચૂકી છે. આટલી સ્પષ્ટ મંજૂરી હોવા છતાં છેલ્લા ઘણા સમયથી કચેરીના બાંધકામની કામગીરી શરૂ ન થતાં વહીવટી લાલફીતાશાહી અને જવાબદારીઓનો અભાવ સ્પષ્ટ દેખાઈ આવે છે. સરકારી દસ્તાવેજો અને પર્યાવરણને જોખમ. ખંડેર કચેરીની આસપાસ ગાઢ ઝાડી ઝાંખરા ઉગી ગયા છે, જે અહીંની સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નાર્થ મૂકે છે. સૌથી ગંભીર બાબત તો એ છે કે જો કચેરીમાં કોઈ મહત્વપૂર્ણ સરકારી દસ્તાવેજો અથવા તો રેકોર્ડ પડ્યા હશે, તો પાણી અને ભેજના કારણે તે સડી જવાની અને નાશ પામવાની સંભાવના છે, જે ભવિષ્યમાં મોટી વહીવટી સમસ્યા ઊભી કરી શકે છે. વહેલી તકે નવી કચેરી બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. ડભોઈના જાગૃત નાગરિકો અને વન વિભાગના કર્મચારીઓ વતી તંત્રને આગ્રહ કરવામાં આવ્યો છે કે રાજ્ય સરકાર અને લાગતા વળગતા ઉચ્ચ અધિકારીઓ આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી અને મંજૂરી મળી ગઈ હોવાથી યુદ્ધના ધોરણે નવી કચેરી બાંધકામ શરૂ કરવામાં આવે. અધિકારીઓ અને જંગલ ખાતાના કર્મચારીઓ સારી અને સુવિધાયુક્ત જગ્યાએ બેસીને કામગીરી કરી શકે. લોકોના જંગલ અને પર્યાવરણ સંબંધિત કામો વગર વિલંબે અને સરળતાથી થઈ શકે તે માટે વ્યવસ્થા ઊભી થાય. જો વહેલી તકે આ કચેરીનું નિર્માણ થશે તો જ ડભોઈમાં વન વિભાગની કામગીરી વધુ અસરકારક બનશે અને ખરા અર્થમાં સુશાસન સુશાસન પ્રસ્થાપિત થશે.